ગીરમાં વસેલા તુલસીશ્યામ મંદિરના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. હજારો ફીટ ઊંચાઈ પરથી લીધેલા ડ્રોન કેમેરાના વિડીયો છે જે સામે આવ્યા છે. Tulsi shyam mandir છે જેના ફરતે જંગલ છે, ગીર છે અને ગીરની વચ્ચે આવેલું Shyam sundar ભગવાનનું આ મંદિર છે, જેનો અદ્ભુત નજારો છે જે ડ્રોન કેમેરાની અંદર કેદ થયો છે. આહલાદક, મનમોહક અને અદ્ભુત આ દ્રશ્યો છે જે સામે આવ્યા છે. હજારો ફીટની ઊંચાઈ પરથી ડ્રોન કેમેરામાં આ દ્રશ્યો છે જે કંડારવામાં આવ્યા છે. ચોમાસાની ઋતુમાં ગીરનું જંગલ છે જે સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. આ જુઓ, ચારો તરફ લીલોછમ જંગલ છે જે દેખાઈ રહ્યું છે અને વચ્ચે છે ભગવાન તુલસી શ્યામનું આ એ મંદિર છે, જ્યાં ગરમ પાણીના કુંડ છે અને અહીંયા પર દર વર્ષ હજારોની સંખ્યામાં ભાવિકો છે તેનો જમાવડો રહે છે. જસાધાર ધોકડવા અને ધોકડવાથી જસાધાર છે. જસાધાર ગામની બિલકુલ જંગલ શરૂ થાય છે અને આ જંગલની અંદર આવેલું ભગવાન તુલસીશ્યામનું આ મંદિર છે જે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીંયા શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે તે ખૂબ મોટી આસ્થા અને શ્રદ્ધા સાથે દર વર્ષ અહીંયા પર આવતા હોય છે. ત્યારે ચોમાસાની ઋતુમાં આ મંદિર છે તેના દર્શન કરવાનો અને ગીરનો નજારો છે તે કંઈક આ પ્રકારે જોવા મળે છે. અગર આપ પણ તુલસીશ્યામ મુલાકાત ન લીધી હોય તો અચૂકથી આ મંદિરની મુલાકાત લેજો. આવા જ વિડીયો જોવા Namaste Girને સબસ્ક્રાઈબ કરો.